ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં આવેલ કોલીવાડા ગામે પ્રાથમિક શાળામાં એકથી પાંચ ધોરણમાં ફક્ત એક જ શિક્ષક છે, તે પણ પોતાની ફરજ દરમિયાન નશાની હાલતમાં આવતા હોવાના ગ્રામજનોએ આક્ષેપ કર્યા હતા અને વિદ્યાર્થીઓ સાથે ગેરવર્તન કરતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. ગ્રામજનો દ્વારા આવા શિક્ષકને બરતરફ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. ત્યારબાદ દિલીપ છોટુભાઈ વસાવાએ કોલીવાડા ખાતે પહોંચી શાળાને તાળાબંધી કરવાની વાત કરી હતી અને અધિકારીઓ સાથે ટેલિફોનિક વાત કરી ફરિયાદ કરતા નેત્રંગ તાલુકાના શિક્ષણ અધિકારી તેમજ બીઆરસી કોર્ડિનેટર શાળા ખાતે દોડી આવી તેઓએ પુનઃ શિક્ષણ શરૂ કરાવ્યું હતું અને જણાવ્યું હતું કે આવા શિક્ષક ઉપર શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. વધુમાં શાળા જર્જરિત હાલતમાં જોવા મળી હતી.
શું નામ છે બેન તમારું?
મારું નામ કૈલાસબેન કમલેશભાઈ વસાવા છે.
હા, શું સમસ્યા છે ગામમાં?
ગામ કોલીવાડા છે.
શું સમસ્યા છે આ ગામમાં?
આ ગામમાં પ્રાથમિક શાળા એકથી પાંચ ધોરણ છે. તેમના જે ટીચર છે તે સ્કૂલમાં આવતા નથી. ડ્રિંક્સ કરીને આવે છે તોય ડ્રિંક્સ કરીને આવે છે અને છોકરાઓને મારે છે ને ભણાવતા નથી ને અમુક છોકરાઓને ક્લાસમાં પણ પૂરી રાખે છે. બે મહિનાથી આ સ્કૂલ બંધ છે અને જો ટીચર આવે છે તો એમને ભણાવતા નથી ને માર મારે છે. અને
આ બાબતે તમે કોઈ અધિકારીને રજૂઆત કરી છે?
હા, ઉપર અધિકારીને મામલતદાર સાહેબ તે દિવસે આવ્યા હતા, એમને બી વાત કરી, તે રૂબરૂ આવીને જોઈ ગયા.
કેટલા સમયથી આ સમસ્યા છે?
બે મહિનાથી છે.
ત્યાર પછી કોઈ અહીંયા સ્કૂલમાં આવ્યો તો કોઈ અધિકારી જોવા?
ના, કોઈ નથી આવ્યા.
મારું નામ રણછોડભાઈ ચંદુભાઈ વસાવા છે. રહેવાસી કોલીવાડા ગામનો છું ને અમારા નિશાળ પ્રત્યેની ભાવના છે એટલે અમે અહીંયા બધા ગામજનો ભેગા થયા છે. અમારા દિલીપ વસાવા સાહેબ, હન્નેશભાઈ સાહેબ, માસ્તર જૂના રાજન સાહેબ, આમાં તેમજ વડીલો અમારા ગામના બહુ જ મોટી સંખ્યામાં ભેગા થયા છે. અમારા નિશાળ પ્રત્યેનો પ્રશ્ન છે કે અમારા જે રમણ માસ્તર છે બલેશ્વરના, એ હંમેશા બે મહિનાથી નિશાળ ખોલતા નથી. નિશાળ ખોલે છે પણ આવીને પીને પડી રહે છે. એના ત્રાસથી અમારા રાજનભાઈ સાહેબ પહેલાં હતા, એના ત્રાસથી જે બદલીને બીજી બાજુ જતા રહ્યા છે. તો અમને એ રાજન સાહેબ ફરી આપે તો આભાર તમારો.
તમારો પ્રશ્ન છે કે તમારી સ્કૂલના શિક્ષક દારૂ પીને નશામાં રહે છે, તો એ બાબતે તમે કોઈ અધિકારીને રજૂઆત કરી હતી આગળ?
હા, અહીંયા જનસેવા કેન્દ્ર આવ્યું હતું કોલીવાડા ગામમાં, નેત્રંગથી તાલુકા પરથી. મામલતદાર સાહેબો હતા, એમના સાથીદારો બધા હતા. એ લોકો જાતે રૂબરૂ જઈને રૂબરૂ જોઈને ગયા છે, પોતે અરજી લખીને ગયા છે.
એટલે સ્કૂલમાં આવતા નથી ને આ જો આવે છે તો એ ભણાવે છે અહીંયા બાળકોને?
નાના બાળકોને ભણાવતા નથી. નિશાળમાં ખુરશી પર માથું નીચે રાખીને ભરી નીચે પડી રહી છે ને અમુક છોકરાઓને માર મારે છે કોઈક સમયે કે ભાઈ તમે આ આટલું મોટું મેટર છે, મારા પર તમે અરજી કેમ કરી, કોણા કોણા પપ્પાએ સહયોગ કરી, શું શું કર્યું, છોકરાને ધમકી આપે છે. ને ત્રણ છોક ગયા શનિવારે ભોજન બનાવ્યું હતું છોકરાઓ માટે. એ સાહેબ આવ્યા, એ સાહેબે આ છોકરાઓને તગેડી મૂક્યા, ખાવાનું ખાવા નહીં દીધું, ત્રણ છોકરાને અંદર ઘેરી મૂક્યા ને પછી જેમ તેમ કરીને છોકરાને કાઢ્યા. ને પછી અમે કીધું કે તું કેમ ભાઈ આવું કરે છે? તે તો મેં નથી ઘેર આવું બોલે છે ઘેર જઈને.
જો આપે RAJPARDI LIVE ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, બેલ આઇકન દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.